બાકી યવનોનો મુસલમાનના 54 દેશ છે. અને એક સૂત્ર હમણાં મને તો બહુ ગમ્યું, કોઈ રાજકારણની દ્રષ્ટિએ નહીં, પણ ને કે તો સેફ હે, હે? અને બટેગે તો કટેગે. મને તો એમ લાગે કે આ મોદી સાહેબ છે ને એ હનુમાનજીનો અવતાર છે. આ હિન્દુ ધર્મને ને સંગઠિત કરવા માટે જ આવ્યા છે. નકર આ 15-20 વર્ષમાં તો હું આપણે દશા કરત. એમ કે પાકિસ્તાન છે ને એના કરતા બે ગણી તો વક્ફ બોર્ડની મિલકત અહીંયા કરી લીધી. અને ઈથી વિશેષ જોઈ તો બાંગ્લાદેશનો મારા બાપ ટીવી જોતો હોય ને ખબર હોય આપણા હે ભાઈઓની કેવી દિશા કરી છે. સનાતન ધર્મ, હે ધર્મ રક્ષતિ રક્ષિત. આપણે જેટલો સનાતનનો રક્ષણ કરશું એટલા જ આપણે સુરક્ષિત છીએ. બાળકને કેળવી શકાય. એમ કે તપ કર્યું, આકરું તપ કર્યું. 100 વર્ષ સુધી એમ કે હિરણ્યકશ્યપુએ તપ કર્યું. અને આ પ્રહલાદે 100 વર્ષ નારદજીના આશ્રમમાં રહી અને આ સત્સંગ કર્યો. માના ગર્ભની અંદર 100 વર્ષ રહ્યા. ઈચ્છા પ્રસૃતિનું વરદાન નારદજી આપ્યું હતું કયાધુને. એમ કે આ હિરણ્યકશ્યપે એવું તપ કર્યું કે એનું શરીર છે હાવ હાડકા જ રહ્યા. એના શરીરમાંથી એવો તપનો ધોધ નીકળ્યો કે આજુબાજુની વનસ્પતિ છે એ બળવા લાગે. ભગવાન બ્રહ્માજી પ્રસન્ન થયા. હાથમાં અંજલિ લઈ અને છાંટ્યું, પુનઃ એનું શરીર પ્રાપ્ત થયું કે માગો અસુરરાજ માગો. હિરણ્યકશિપુએ માગ્યું કે મને અમર બનાવી દ્યો. બ્રહ્માજી કે અમરત્વ તો અમને પણ નથી. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, જન્મે એનું મૃત્યુ તો અનિવાર્ય છે. પછી દેવે પણ આ મૃત્યુ લોકની અંદર અવતાર લીધો, એને પણ જાવું તો પડ્યું, મૃત્યુનું શરણ લેવું પડ્યું. એ વરદાન હું ન દઈ શકું, બીજું જે જોઈએ તે માગ. અને હિરણ્યકશિપુએ વિચાર કરીને માગ્યું કે હું દિવસે ન મરું, રાત્રિ નો ન મરું. બ્રહ્માજી કે તથાસ્તુ. હું લીલાથી ન મરું, સુકાથી ન મરું, અસ્ત્ર છે એનાથી ન મરું કે શસ્ત્રથી ને પણ હું ન મરું, ઘરમાં ન મરું, બારે ન મરું, આ ધરતી ઉપર ન મરું, આકાશમાં ન મરું. બ્રહ્માજી કે તથાસ્તુ, માયગા કર, માયગા કર, પણ મરવું તો જોહે તારે. હું જીવિત વસ્તુથી ન મરું કે મૃત વસ્તુથી પણ ન મરું. બ્રહ્માજી કે તથાસ્તુ. હું પશુથી ન મરું, માનવથી ન મરું. બ્રહ્માજી કે તથાસ્તુ. અને છેલ્લે બધું માગી લીધું કે બ્રહ્માજી, તમારાથી જે પણ કાંઈ સૃષ્ટિના સર્જનમાં ઉત્પત્તિ છે એનાથી હું ન મરું. બ્રહ્માજી કે જા, તથાસ્તુ. અને હિરણ્યકશિપુને થઈ ગયો કે હું તો અમર થઈ ગયો, મને કોઈ હવે મારવા વાળું દુનિયામાં છે જ નહીં. એમ કે હિરણ્યકશિપુ ઘેરે આવ્યો. 100 વર્ષ પછી પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું. બોલો ભક્ત પ્રહલાદની જય. ધીરે ધીરે પ્રહલાદજી છે મોટા થવા લાગ્યા. અમરકડા ગુરુકુલમાં આ પ્રહલાદજી છે ને વિદ્યા અભ્યાસ માટે બેસાડવામાં આવ્યા. એમ કે ભણવામાં એટલા પ્રહલાદજી તેજસ્વી હતા કે ગુરુ એક વખત જે પણ કાંઈ કે બધું એને યાદ રહી જાય. ગુરુ ક્યારેક બારે જવાનું થાય એટલે પ્રહલાદને મોનિટર બનાવ્યા કે તું તો હોશિયાર, તને બધું આવડે, મેં તને શીખવાડ્યું એ બધું આ વિદ્યાર્થીઓને, અસુર બાળકોને શીખવાડવાનું તારે. તો કે કાંઈ વાંધો નહીં ગુરુદેવ, તમે જાઓ. પ્રહલાદ છે બધા બાળકોને ભેગા કરે કે અહીંયા આવો અસુર રાજો બધા તમે. આ બધા આપણા ગુરુજી આપણા શીખવાડે છે ને, આ બધું છે એ તો આજીવિકાનું જ્ઞાન છે.